યજ્ઞમાય જંત દેવા તાની ધર્માણિ ન્યાસન પ્રથમાદાસન તેહનાકમહિમા સચાંદ્રો યત્ર પૂર્વે સાધ્યા શાંતિ દેવા. હરિ ઓમ શાંતિ દયા શાંતિર્વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ સર્વારિષ્ટ સુશાંતિર્ભવતો. જબરજસ્ત તાલીઓ સાથે આ દીપ પ્રાગટ્યના પર્વને વધાવી લઈએ છીએ. અજ્ઞાનના અંધકાર ઉછેલી ઉલેચી અને જ્ઞાનનો પ્રકાશ ફેલાય. આ ગૌશાળાની અંદર સદાય જ્યોત જલતી રહે, જ્ઞાનની જ્યોત જલતી રહે, પુણ્યની જ્યોત જલતી રહે, ધર્મની જ્યોત જલતી રહે, ગૌ સેવાની જ્યોત જલતી રહે. જ્યારે માનનીય અધ્યક્ષ સાહેબ અને મંચસ્થ મહેમાનો તથા સાધુ સંતોના હાથે જ્યારે દીપ પ્રાગટ્ય થયું છે, ત્યારે આ જ્યોત કાયમી સમગ્ર ગામને અને તાલુકાને એની પ્રકાશ આપે એવી વિનંતી. ખૂબ ખૂબ આભાર. એકસઠસો રૂપિયા પટેલ રમેશભાઈ દોશી, એમને વિનંતી કરું છું કે મહેમાનોને શાબ્દિક આવકાર આપશો અને સમયને ધ્યાનમાં રાખશો.
મહેરબાની કે સમયને સમય મર્યાદા પ્રમાણે હો. હજી આપણે ઘણા મહાનુભાવોને સાંભળવાના, સમય મર્યાદા.
બોલો શ્રી રામચંદ્રજી કી જય, શ્રી મુક્તેશ્વર મહાદેવ કી જય, શ્રી હરસિદ્ધિ માતાજી કી જય.